નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો.
આજ રોજ અહીંયા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક જૂના જમાનાની અંદર હરિપુરા પોલીસ ચોકી ચાલુ હતી, પરંતુ વહીવટી કારણોથી ઘણા વર્ષોથી એ બિનકાર્યરત હતી અને અમારી જે જાણકારી છે એ મુજબ 2002થી આ ચોકી બંધ થઈ ગયેલી હતી. આ ચોકીની જે જગ્યા હતી એ વખતોથી એમણે એમ પડી રહેલી હતી. તો આજ રોજ અમારા ડીસીપી ઝોન 3નો જે સ્ટાફ છે લાલગેટ પોસ્ટે, એ બધા ભેગા થઈને અને પબ્લિકના જે અહીંયાના લોકલ આગેવાનો છે એમના સહકારથી એ જૂનું બિલ્ડિંગ હતું એને ડિમોલિશ કરી અને જે આ જગ્યા છે એની અંદર નવી એક ચોકીનું આજે અમે ખાતમુહૂર્ત કરેલું છે. અને અમારો ટાર્ગેટ છે કે દશેરાની આસપાસ આ નવું બિલ્ડિંગ તૈયાર થઈ જાય તો આ જે વિસ્તારની અંદર પોલીસની પ્રેઝન્સ પણ વધે અને અહીંયાના જે લોકલ માણસો છે એમને પોલીસને નજીક એમની આવી જાય તો એમના જે કંઈ પ્રશ્નો હોય એ અહીંયા સીધી એ લોકો કમ્પ્લેનની રજૂઆત કરી શકે, જેઓને દૂર પોલીસ સ્ટેશન સુધી ધક્કો ખાવો ના પડે. તો આ જે જગ્યા અમારી છે એને પબ્લિકના સહયોગથી અમે લોકો કન્સ્ટ્રક્ટ કરવા જઈ રહ્યા છે, એનું આજે મેં ખાતમુહૂર્ત કર્યું છે. એટલે લોકલ જે આગેવાનો છે અને ડોનર્સ છે એમનો સુરત પોલીસ વતી હું આભાર વ્યક્ત કરું છું.
પરમાર સાહેબ, અહીંયા દરગાહ પણ છે વસ્તુ, એનું કેવી રીતે આમાં?
દરગાહ છે એ ધાર્મિક વસ્તુ છે, પણ અમે દરગાહને કોઈ વસ્તુ અમે એને ટચ નથી કરી અને કોઈની ધાર્મિક લાગણી નહીં દુભાય.
એટલે નવી આખું એનું
ના, એ પ્લાનની અંદર અમે એને કઈ કન્સિડર કરેલી જ છે અને મુસ્લિમ આગેવાનોને બધા સાથે મિટિંગ કરીને જ આ કાર્ય કર્યું છે. બધા લોકો એમને સારો સાથ સહકાર આપેલો છે અને દરગાહને કોઈ પણ જાતનું નુકસાન નહીં થાય અને કોઈ પણ જાતની ધાર્મિક લાગણી કોઈ દુભાય, બધી પબ્લિકના સહયોગથી જ આ આખું કન્સ્ટ્રક્શન કરવા જઈ રહ્યા છે.
સર, આજે જે ગિફ્ટ મળી છે, આ ગિફ્ટ શું છે?
જે અગાઉ મેં કહ્યું એ પ્રમાણે જ્યારે આ ઐતિહાસિક અમારી જે ચોકી હતી હરિપુરા ચોકી, એનું ડિમોલિશન કરતા હતા એ દરમિયાન બહુ જ જૂના પુરાણી અમારી પોલીસનો બે આર્ટિકલ અમને એની અંદરથી મળેલા છે, જેની અંદર જે અમારો પોલીસનો યુનિફોર્મ છે અને એક આ પોલીસનો બેલ્ટ છે, તો એને પણ એટલી રિસ્પેક્ટ રાખીને પબ્લિક તરફથી જ એને સાચવીને આજે અમને પોલીસના પરત કરવામાં આવેલો છે. તો આને અમે અમારી ઐતિહાસિક યાદગીરી તરીકે અમે અમારા પોલીસ સ્ટેશનની અંદર આને અમે સાચવીશું.
સર, આ કેટલા વર્ષ જૂનો હશે અંદાજે તમારા હિસાબે?
આ તો ઘણો, કારણ કે જે શોર્ટ્સ છે એટલે ચડ્ડીના જમાના અને જ્યારે પોલીસ પહેરતી એટલે અંગ્રેજોના જમાનાની હોઈ શકે એવું અમારું માનવું છે. અને જે આ દરગાહની હિસ્ટ્રી છે એ 1857ની છે, એટલે આપ માની શકો છો કે કેટલા વર્ષ જૂનો પોલીસનો ઇતિહાસ છે. એટલે અમારા માટે આ બહુ યાદગીરી છે અને અમે અહીંયાના લોકલ પબ્લિક અને આગેવાનોનો આભાર માનીએ છીએ કે જે આ અમારી ધરોહરને સાચવી રાખીને આજે અમને પરત આપેલી છે.
ભાઈચારા માટે એક મેસેજ આપી દો ને એક સરસ.
હા, પોલીસ આપ જોઈ શકો છો, પબ્લિક જ બધું કરી છે. અમે પબ્લિકના સેવક છીએ. પોલીસ ઓલવેઝ પબ્લિક જોડે. અને આમાં બી અમારો એક ઉદ્દેશ એ જ છે કે ભાઈ, આ પબ્લિકની વચ્ચે જ અમારી આ પોલીસ ચોકી કાર્યરત થશે એટલે અહીંયાના લોકલ જે પબ્લિક છે એને પોલીસ નો સહકારને મળી રહેશે.